જય મારડી માં જય મહાકાળી માતા કેમ છો મારું યુટ્યુબ ફેમિલી કોઈ પણ સમસ્યા હોય એનું નિરાકરણ કરી આપવા માટે મી સુખલ બાયો લિંક માં નંબર આપેલો છે કોઈ પણ સમસ્યા હોય તો કરવાનું એટલું છે તમારી સમસ્યા લખો તમારું નામ તમારા પિતાનું નામ સરનેમ કુની દેવીનું નામ હોય લખો મેરડી કાલોડી ઝોપડી બાપો બાપુ જય માતાજી જાય મેરડીમાં મારા બુવાજી ને ઘણી ખમમાં મારી કાલોડી ઝોપડી બાપો બાપુ કેમ છો જમી લીધું મારી વિમન ભોવાની લાડકવાય પરચાવારી ચિહર એ મારી પરચાવારી ચિહર મેરડી બોણી મેરડી કારોની ઝોપડી ગોગો અને માં ભર્યો બનનારાખા માંપૂર્ણા ખાધી ખોટર વાપર્યું નેઠાના કેમ છો મજામાં જમી લીધું કાલે માતાજીની ગાદી ચાલુ છે મારી પંચાવારી છે હર ધામ સાવલી સવારે દસ થી સાંજે છ તાલુકો દરેક નમ્ર જેને જોડાવું હોય જે બધી તકલીફ હોય તો મારા ભુવાજીને ત્યાં કોન્ટેક્ટ કરી લેજો જય માતાજી મા મેરડી ધામ માણસા માણસાઈ શંકર મા મેરડી આપણી યુટ્યુબ ચેનલને તમે બધા પ્રેમ આપો છો મારા સબસ્ક્રાઇબરનો દિવસથી ધન્યવાદ મુખ દીકરી ગાયક કહો શ્રી વાહ ભક્તોનો દિલથી ધન્યવાદ ટૂંક જ સમયમાં નવો પ્રોગ્રામ આવી રહ્યો છે ને મા મેરડીનું નવું ગીત આવી રહ્યું છે તો જેવો પ્રેમ આપો છે એવું આપતા રહેજો

જય મેળી માં મમતા બે લખી છે જય માતાજી જય માતાજી एवी दुआ करू दिन मारा परिवार ने मेरी हाज भी मेरा सो सुख ले पान पेट लू આવતીકાલે રવિવાર રવિવાર એટલે મારી મેરડીની હાઈકોર્ટ કાલની બેઠક છે અમદાવાદ સરદારનગર એરપોર્ટ કોઈ પણ દેવગતિની તકલીફ હોય લિંકમાં નંબર આપેલો જ છે અને અમદાવાદના આજુબાજુના અમદાવાદના કોઈપણ સમસ્યા હોય તો મારો કોન્ટેક નંબર છે કોન્ટેક કરીને નગર એરપોર્ટ મળી જવું રૂબરૂ મળવું હોય આવતીકાલે જય જય મેળીમાં જય મહાકાળીમાં आज शनिवार श्री राम जय राम जय जय राम श्री राम जय राम जय जय राम श्री राम जय राम जय जय राम Hãy subscribe cho kênh Ghiền Mì Gõ Để không bỏ lỡ những का <coughs> ना, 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 <coughs> क्या बोलती है ना, ना, क्या

नाना बाल को चूहा खा गया में तो को बोल दे चैनल में आया थे नाना की चैनल चालू कर

Ya, jenuh bulat dia tu.

money

मारी मेल री मा, ओ मा मेरी री तू करे कोई नहीं करे जय माता जी રોટલા ખાઈ લીધા ને હા નું ના નકો મોય તો ફોન કરવાનું કાલે થી ના કરું કે તો ના ના કો મોય તો જ કરવાનું યુકુ લઈ દીધું તો કે બાયડી ના ના મુ તો મંદી બેઠું છું

માતાજીના ના આશીર્વાદ હાલ મારી મેરણીના આશીર્વાદ I hey, am. <laughs> मारी मेरडी मारा गोमी वहा स्टिकर तो कुछ समय में नवरात्रि टूक समयरात्रिवस नौ

आगर बढ़ो अने फॉरेन में डंको वागे तो मारो फॉरेन <laughs> जाओ तो तुम्हार अने हाथ समुद्र पार रूबरू मुकवाए चिंता करो ने मारी नेरडी हाथ जाले वो ऑस्ट्रेलिया जाने के नेरडी में क्या लेके दे वाती के पास से गई तू जा बस अतातिया सिवाद एंड बाद ले हेलो

ये दारा पहले चाल थी नहीं आई जरी मैं होम पे आई गया आप तो हमारे खावा काट दो ओ हमारे खावा मत એ થિયેટરમાં નયાત નગર હોમે ફોન કર્યો